બધાને મોસ્ટ ઓફ રવિવારે રજા જ હોય. ઉકાળો લોચો થઈ ગયો. હું ગાડીમાં ડીઝલ ખાલી થઈ ગયું છે. ગમે ત્યારે ગમે એ ટોપિક ભેગો કરી દેવાનો. એ ક્યાં ગ્લોબ છે અહીંયા? બે મજા આવે છે.
ફૂલ.
જમ્પિંગ કેચી. ધમાલી ક્યાં ગયો? ધમાલી આ ચોળી ચોળી. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ. મજામાં? ચાલો તો આજે એક નવો બ્લોગ છે. આજે છે રવિવાર અને બધાને મોસ્ટ ઓફ રવિવારે રજા જ હોય, પણ મારે રજા નથી. હું જાઉં છું ફેક્ટરીએ અને રવિવારે રજા જ હોય એ તો તમને ખબર જ છે. સ્કૂલે રજા છે એટલે આજે ભૂમિ સૂતી છે, એને કાંઈ જગાડી નથી. રવિવારની રજા છે એટલે ભલે સૂતી. અને આપણે બાકી છે નાસ્તો. હવે નીચે જઈએ, બરાબર? મારા મમ્મીએ નાસ્તો રેડી છે, બતાવું તમને હમણાં નાસ્તામાં શું શું છે એ. તમે આ વિડીયોમાં જોડાયેલા રહેજો. મળીએ થોડી વારમાં પાછા. પણ એ પહેલાં તમને બતાવી દઉં એક વસ્તુ, જોડાયેલા રહેજો તમે. જો સુતા છે ને હજી આરામમાં છે. આજ સન્ડે, સન્ડે મતલબ હોલિડે, એમ છુટ્ટી. પણ આપણે છુટ્ટી નથી, આપણું રૂટીન આપણે ચાલુ જ છે. મળીએ થોડી વારમાં. આપણો સવારનો નાસ્તો છે ઉકાળો. મને સવાર સવારમાં નાસ્તામાં આ મળે. મારા પપ્પા રોજ સવારમાં બધા ઉકાળા બનાવે, એમાંથી મારો ગ્લાસ ભરીને આવે ઉકાળાનો રોજ સવારમાં. અને મારે તો નાસ્તો સવારનો આવો હોય છે ઉકાળાનો. હવે આ સિવાય શું આવે છે એ મારે રાહ જોવાની છે. અને આજે મારા ટેણીને છે ને સન્ડે છે, છે ને આરામ, holiday, fun day, Sunday fun day, Sunday fun day, એવું છે બધું. મળીએ થોડી વારમાં. આપણો બીજો નાસ્તો છે આ સવારનો નાસ્તો આવો બધો. આપણે ભાખરી ભાખરી ન હોય, ઉકાળો પીવાનો, નાસ્તો કરવાનો આ સવારમાં. મળીએ થોડી વારમાં. તો નીકળીએ આપણે ફેક્ટરી. લાલે લોચો થઈ ગયો હું. આપણી ગાડી તો બહાર ગઈ છે, બીજી ગાડી લઈને જવી પડશે. કાંઈ વાંધો નહીં, હાલો ચાવી અહીંયા પડી જ છે, કાર વોશ કરીને ગયા જ છે. તો હવે આજ આપણી ગાડી છે નહીં, એટલે આજે ભૂમિની ગાડી લઈને જવું પડશે. આજે આપણી ગાડી બહાર ગઈ છે.
તો આજે આ ગાડી લઈને જવાનું છે આપણે. આ હા હા, ઘણા સમય પછી આ ગાડીનો વારો આવ્યો. બહુ ઓછી ચલાવું છું આ ગાડી હું, કેમ કે સિટીમાં છે ને બહુ નીચી પડે આ ગાડી, એટલે બહુ એટલે બહુ ઓછી ચલાવું છું. આજ સિટીમાં થઈને જઈએ આજે આપણે. તો મળીએ થોડી વારમાં. મારે છે ને એક લોચો હોય ગમે ત્યારે. આજ હું બીએમ લઈને નીકળ્યો ને તો એમાં ડીઝલ નથી, એટલે પહેલાં તો ડીઝલ પુરાવવું પડશે. તો ગાડીમાં પુરાવી લઈએ ડીઝલ આપણે, આમાં ડીઝલ નથી એટલે થઈ જાય લોચો. કેમ કે ગાડી હમણાં કોઈ બહાર કાઢી નથી, એટલે આમાં ડીઝલ બિલકુલ છે પણ ઓછું છે, તો થોડુંક આપણે ડીઝલ પુરાવી દઈએ. તો ગાડી જવા દઈએ સીધી પેટ્રોલ પંપે, બરાબર ને? બસ તો આવીને આવી ધમાલ કરતી રહેવાની છે આપણે વિડીયોમાં. અત્યારે તો લોચો થઈ ગયો છે પેટ્રોલનો. એટલે પેટ્રોલ નો આવે ભાઈ, કેમ આમ કરો છો? મને મગજમાં ન આવ્યું, સોરી. ગાડીમાં ડીઝલ ખાલી થઈ ગયું છે તો ડીઝલ નાખવું પડશે વાલા. જો ડીઝલ ખાલી થઈ ગયું છે એટલે બોલાઈ ગયું પેટ્રોલ પર, તમે સાચું ન આવવાની જતા. ડીઝલ ગાડી છે, ડીઝલ નાખતા આવીએ આપણે, બરાબર ને? હમણાં તો વીડિયો સાથે જોડાયેલા રહેજો. નાખવા જાય છે ડીઝલ. તો સામે આવી ગયો છે ભારતનો પેટ્રોલ પંપ, તો આપણે પુરાવી લઈએ ડીઝલ ગાડીમાં, બરાબર? થઈ ગયું છે ડીઝલ ખાલી, તો હું નખાવા જાઉં છું ડીઝલ. હવે ગાડીમાં ડીઝલ નાખશું. ચાલો મળીએ થોડી વારમાં. તો કાકાએ પૂર્યું ડીઝલ ગાડીમાં, ડીઝલ ભરે છે ગાડી, ડીઝલ ભરાઈ ગયું. વાતો કરતા કરતા પૂરે છે. તો ગાડીમાં થઈ ગયું છે ડીઝલ રેડી, ડીઝલ ભરાઈ દીધું છે. હવે આપણે જઈએ છીએ ફેક્ટરીએ. હા, અને આજે એક છે, આજ છે ને મારા ભત્રીજાનો જન્મદિવસ છે. અમે એને બધા છે ને, એનું નામ આશીષ છે, પણ અમે બધા એને બાઠિયો અને નાનકો કહીએ છીએ, બરાબર? તો હમણાં જોઈએ આપણે ફેક્ટરીએ જઈને આજીભાઈના જન્મદિવસમાં ક્યાં ક્યાં પ્રોગ્રામ હે, બરાબર? તો જન્મદિવસમાં શું પ્રોગ્રામ છે જોઈએ. પહેલાં તો જાય છે ફેક્ટરીએ, કેમ કે ફેક્ટરી આવી ગયો છે, બહુ ઉતાવળીયો છે.
બરાબર? તો મળીએ છીએ હમણાં થોડી વારમાં ફેક્ટરીએ જઈને અને પછી કરીએ ધમાલ ભેગા મળીને, બરાબર ને? જોડાયેલા રહેજો. એક સરસ મજાની વાત શેર કરવી છે. ઘણા એમ નથી કહેતા કે સપના મોટા જોવો, પછી તમે મહેનત કરો તમને મળશે, તમારા તકદીરમાં લખેલું છે, આવું બધું વગેરે વગેરે ઘણું બધું કે. તમારું શું કહેવું છે આ બાબતમાં? મારું તો એવું કહેવું છે કે તમારો આત્મવિશ્વાસ મોટો હોય ને તો તમે ક્યારે પણ કોઈ પણ જગ્યાએ નાકામ નથી થતા. મને એટલી ખબર પડે છે. તમારી અંદર જુનૂન હોવું જોઈએ કે મારે આ લેવલે પહોંચવું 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 જ છે, કાંઈ પણ થઈ જાય XYZ, હું આ લેવલે પહોંચીને જ રહીશ. આ તમારો આત્મવિશ્વાસ છે ને એ બહુ મોટો મહત્ત્વનો તમારા જીવનમાં એક છે ને મહત્ત્વનો પાઠ ભજવે છે. પણ જેને સમજાય ને, આપણે કોઈને સમજાવવું નથી. આ તો મને એવું લાગ્યું મેં કીધું, બાકી આપણે તો આપણી મજા જ કરવાની છે, વીડિયો ઉતારીએ ને વાહ વાહ. હું કેવું તમારું? તો આપણે હવે પહોંચીએ છીએ ફેક્ટરીએ. નાની અમથી વાત હતી, શેર કરી દીધી, પણ મજા આવે તો કોમેન્ટ કરજો. પણ હું એમ કહું છું, જીવનમાં આ જિંદગી એક જ વાર મળશે, એટલે આને જીવીને જાજો, આનંદ કરીને જાજો, આનંદ આપીને જાજો, આનંદ લઈને જાજો. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, આવું એક ભજન છે, બહુ મસ્ત મજાનું, બહુ મજા આવે. પણ આ આપણું કામ કેવું, આનંદ કરવાનું, વાહ વાહ. તો આપણે હવે પહોંચીએ છીએ ફેક્ટરીએ, મળીએ થોડી વારમાં. આજે હું તમને છે ને મારી ઓફિસની વિઝિટ કરાવું. હજી ફર્નિચર કામ ચાલુ છે મારી ઓફિસમાં, હજી 1-1.5 મહિનો લાગશે, આમ તો 2 મહિના જેવું થઈ જશે આ ફર્નિચર પૂરું થતાં. આ મારી મેન ઓફિસ છે અને આ રિસેપ્શન એરિયો છે. આ એકાઉન્ટની ને અમારા અનિલભાઈની ઓફિસ છે. તો આ ઓફિસ બની રહી છે મારી, મસ્ત મજાની. કમ્પ્લીટ થઈ જશે એટલે વિડીયોમાં આવશે. છે ને કાંઈ સજેશન હોય તો કહેજો, કોમેન્ટ કરજો. 100% હું મેન્શન કરીશ અંદર કે આ સજેશન તમે આપ્યું હતું. અને આ અમારે રસોડું છે અંદર.
અને ઉપરથી તમને ફેક્ટરી બતાવું ને, આ અમારી ફેક્ટરી છે. તો શું કેવું તમારું, મજા આવે છે ને? બસ બીજું બધું જવા દો, મજા આવી જોઈએ ખાલી. મળીએ થોડી વારમાં. આજ છે ને જો આ આયલો આવે છે ને, આયલો આવે છે ને, આનું નામ આશીષ છે, પણ અમે બધા બાઠીઓ કહીએ છીએ. આજ આનો જન્મદિવસ છે, આજ આનો જન્મદિવસ છે. Happy birthday.
Thank you, thank you,
તમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા, શુભેચ્છા.
thank you. બસ તો લાઈટ કરી દો.
લાઈટ કરવી છે ને તારે?
હે
તારું મોઢું હરખું દેખાય એટલે. વાહ, મોઢું હરખું દેખાય એટલે લાઈટ કરવી. લાઈટ ક્યાં? ગ્લોબ છે અહીંયા? બેમાં એક જગ્યાએ ગ્લોબ નથી.
ફાટી ગયો પેલો.
હા, લાઈટ કરવી છે.
મેં કીધું લાઈટ હોય તો હું થોડા રૂપાળા દેખાય.
હા, આ છે ને, આ આશીષ છે, પણ આને હું બાઠિયો અને નાનકો કહું છું. આ છે ને આની એક માસ્ટરી છે, હા ખબર, કોમ્પ્યુટરમાં અને એડિટિંગમાં બહુ મસ્ત માસ્ટરી છે.
કાંઈ એવું કાંઈ નહીં,
મારા જેટલા વિડીયો છે ને બધા એડિટિંગ કરે છે, બેઠો બેઠો એડિટ કર્યા કરે. બહુ મોટો માસ્ટર છે એડિટમાં. જો દાંત કાઢે છો, એને દાંત બહુ આવે.
કાંઈ નથી આવડતું. દાંત તો આવે જ ને જિંદગીમાં, દાંત કાઢતા હસતા રહેવાનું જિંદગીમાં, એવું શીખવાડેલું.
હા,
તમે બધે જેવું શીખવાડ્યું એવી રીતના રહીએ. હવે તમે બધે હસતા હસતા રહેવાનું શીખવાડ્યું તો હવે હસતા રહીએ છીએ.
જોયું, આમ છે, હસતા રહેવાનું શીખવાડ્યું છે, હસતા રહીએ. ગમે ત્યારે ગમે એ ટોપિક ભેગો કરી દેવાનો, એ કન્ફર્મ છે. એનું માળી મચોડીને ભેગું કરી દેવાનું,
થઈ જ જાય એમ તો, એમાં કઈ મૂંઝવાનું નહીં હતું ને તારે, તો ભેગું તો થઈ જ જાય તો.
મૂંઝાવાનું નહીં. હા, અને સામે એક છે ને સીધો દાંત કાઢે છે એક, એ આનાથી મોટો છે. અહીંયા તો, અહીંયા તો, અહીંયા તો, અહીંયા તો આ છે ને, આ આવે છે ને હમણાં, જો આ બાજુ આવશે પાછળની બાજુ. આ છે ને આનાથી મોટો છે, પણ આના જે ઉદાહરણ હોય ને એ ઉદાહરણ આ નથી આપી શકતો. આને કાલ સ્ટોરી મૂકી હતી, બહુ મસ્ત મજાની હતી સ્ટોરી. એ સ્ટોરી જોઈને મને ખૂબ આનંદ થયો. હું સ્ટોરીમાં કોમેન્ટ બહુ ઓછી કરું, પણ એની સ્ટોરી મેં કોમેન્ટ કરી હતી. આ હજી એક આવે છે જો પાછળ, અહીંયા અહીંયા આવી ગયો, અહીંયા
એ મારા લખણામાં છે પાછો.
અહીંયા. જો આ છે ને, આ મારો છોકરો છે, આ બે મારા ભત્રીજા છે, આ વિવેક છે.
બોલો ને.
આ બહુ તોફાની છે, એમાં કઈ વખાણ નથી થાય, એમ બધા હરખા જ છે, બધા એક જ દાદરે હાલે છે. કદાચ દાદરાના પગથિયા લાંબા ટૂંકા છે, બાકી હાલે છે એક જ દાદરે.
તો એમ જ હોવું જોઈએ ને કે હારવાર રહેવું હોય તો હારવાર એક જ દાદરે ચડવું જોઈએ ને, અલગ અલગ દાદરા કરવા દો તો બધા મરાઈ જાઓ.
હા હા, સમજ્યા તમે?
એની કરતા એક દાદરે ચડી જવાય.
બરાબર, એક દાદરે ચડી ગયા, આ બધા એક જ દાદરે હાલે છે.
એટલે ત્રણેય પછી જે કઈ દાદરો થાય ને એના ભાગ પડ લેવાના, જે કઈ ભાંગ તૂટ થાય ને એના, એટલે હું એક દાદરે જ હલે.
બરાબર છે, બરાબર છે. તો તમે આ વિડીયોમાં જોડાયેલા રહેજો, હજુ ઘણું બધું આવશે આમાં. મળીએ આપણે થોડી વારમાં પાછા. જો આ તોફાની ભાઈ છે ને, આજ ફેક્ટરી આવ્યા છે. કેવા તોફાન છે જુઓ તમે એને. આખી ફેક્ટરીમાં સાયકલ હાંકે છે.
હાય કહી દે. તો અનિલ દાદુને મળી આવ્યો? તો મળી આવો. દાદુ કેમ છો એમ પૂછ્યું તે? જય ભગવાન કર્યા એને? જય ભગવાન કર્યા તે એને?
મોટી સાયકલ લાવ્યો? ક્યારે લાવ્યો? હે, કાલે લાવ્યો?
આજે લાવ્યો. તો
કેમ જૂની થઈ?
નવી જ છે કે? હજી પ્લાસ્ટિક એ ચોંટ્યું છે કે? જો આવી રહ્યું આ બાજુ છે ને પ્લાસ્ટિક. ટાટા ટાટા કરો. એ શું ટાટા કરતો? વિશાલભાઈ શું કરો છો તમે આ?
હા, આપણે બે કંપનીનું એલિવેશન બહારનું લેવાનું ને એના ફોટા પાડો.
એવું છે?
હા, ફોટા પાડો છો.
ફોટા પાડો છો ને તમે? વાહ ભાઈ વાહ, હરખો પાડજો ફોટો હો તમે.
અરે એક નંબર, કાંઈ ન ઘટે ભાઈ, જો કાંઈ ન ઘટે ભાઈ,
હા, કાંઈ ફોટામાં બાકી ન રાખતા. જોવા દો તો મને. હા, હરખો પાડે ફોટો એવું લાગે છે.
તો એ કઈ ઘટવા જ ન દે ભાઈ.
ડાયા થઈ ગયા છે, ફોટો હરખો પાડે. શું કેવું અખું તારું?
સાચી વાત.
હે અખું, મજા આવે છે?
હે, ફૂલ.
ફૂલ મજા આવે છે?
હા.
તો આ વિડીયોમાં આવવાનું છે ને તારે?
હા હા.
તો ધમાલ કરવાની છે કે નથી કરવી? તો ધમાલ કરી?
કરી. હા.
ટીવી જોતા હતા?
હા.
હા, વાંધો નહીં. અખું, જમ્પિંગ કરવાની મજા આવે છે ને?
હા. ફૂલ.
આપણે નવું જમ્પિંગ લાવ્યા. પપ્પાએ બહુ મોટી કેચી મૂકીને તાર પપ્પાએ આ કેચી ઉપર જમ્પિંગ કરીએ.
હા.
શું કરીએ?
જમ્પિંગ.
જમ્પિંગ કેચી. મજા આવે છે ને તને?
હા હા.
ઓ વાંધો નહીં. આગળ જઈ રહી છે થાર. થાર એટલે થાર. જમવામાં શું બનાવ્યું છે એ આપણે જોવાનું છે ખાસ તો, કેમ કે આજે રવિવાર છે એટલે શું હશે એ તો મને નથી ખબર. ખાસ એ જ જોવાનું છે જમવાનું શું બનાવ્યું છે. અને કહેવાય ને કે આજે સારું આ ગાડી લઈને નીકળી ગયો હું, પણ હાંકવાની મજા છે ને ફોર્ચ્યુનર આવે, બહુ મજા આવે. આજ ફોર્ચ્યુનર ગઈ છે બહાર, એટલે આજ મારે બીએમ લઈને બહાર નીકળવું પડ્યું. હું ફેક્ટરી બીએમ લઈને ગયો હતો, પણ છે ને હવે તો વાત જ જવા દો તમે, ફોર્ચ્યુનર એટલે ફોર્ચ્યુનર છે. હા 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 હા, એનું જે આનંદ છે ને, આમ સીટ ઉપર બેઠા હોય ને તો એમ લાગે હાથીની અંબાણી ઉપર બેઠા આપણે, એવી મજા આવે ને જેની વાત જ જવા દો તમે. ઘણું બધું છે હજી વિડીયોમાં તો બહુ આવશે, નવું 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 આવ્યા જ કરશે આ વિડીયોમાં. તમને મજા આવે છે ને તો આ વિડીયોમાં કોમેન્ટ કરો, તો મને ઓર મજા આવશે તમારી કોમેન્ટ જોઈને.
અને આપણે નેક્સ્ટ નવા નવા વિડીયોમાં આપણે જે જે કોમેન્ટ કરશે એના નામે બોલશું. આવું ઘણું બધું નવું નવું લાવશું એટલે બધાને મજા આવે, તમને મજા આવે ને મને મજા આવે. નવું નવું લાવ્યા જ કરવાનું, લાવ્યા જ કરવાનું છે, પણ હાંકવાની મજા ફોર્ચ્યુનર આવે. શું કેવું તમારું? સાચી વાત ને? બસ એમ છે તારે. મળું થોડી વારમાં, જોડાયેલા રહેજો. તો આપણે પહોંચવા આવ્યા છીએ ઘરે. હવે જઈએ છીએ ઘરે સોરભાઈની ધમાલ જોવા માટે, કેવી ધમાલ કરે છે સોરભાઈ, બરાબર? તો ઘરે પહોંચી ગયા છીએ આપણે. હવે જોવાની છે એની ધમાલ, અને એ ધમાલ બધી આપણે એક વિડીયોમાં કેપ્ચર કરશું, બરાબર ને? ધમાલે ધમાલ. હવે વિડીયોમાં આવશે સ્વરની ધમાલ. આ આવી ગયું છે ઘર મારું. અહીંથી મારી ટર્ન, એટલે આવી ગયા આપણે ઘરે. આ ઘરે પહોંચી ગયા. ચાલો મળું થોડી વારમાં, જોડાયેલા રહેજો. તો ધમાલી ક્યાં ગયો? ધમાલી આ રહ્યો, જોર્યો. આ છે ને, આમ જો, આ બહુ મોટો ધમાલી છે. નકરા ધમાલ જ કરવાના, સાચી વાત ને? જોતા ગાડીઓ ગોઠવીને હું તો ટીવી જોવે છે. બહુ મોટો ધમાલકારક છે આ. ધમાલકારક છે, ધમાલકારક. ક્યાં ગઈ ભૂમિ? લે બોલો, લ્યો, જમવા બેસી ગયા તમે? શું બનાવ્યું છે જમવાનું?
આજે મેથીનું શાક ને બાજરાનો રોટલો.
મેથીનું શાક. કડવું નથી? કડવું, કડવું નથી.
કડવું ન હોય, થોડુંક તો કડવું.
માતૃશ્રી મજામાં? શું બનાવ્યું?
મેથીનું શાક ને બાજરાના રોટલા.
બાજરાના રોટલા. હા હા હા, તો બાજરાના રોટલા મેથીનું શાક ખાવાનું હોય ને.
દેશી ખાવાની મજા આવે.
તો તમે આ વિડીયોમાં જોડાયેલ રહેજો, હજી ક્યાંક નવું આવશે આગળ. મળીએ થોડી વારમાં. તો બાજરાનો રોટલો, મેથીનું શાક મોતરમાં બનાવ્યું છે અને હું ખાઉં છું. એવી મજા આવે છે ને ચોળી ચોળીને. જો વિડીયોમાં આગળ છે ને. બાકી મેથીનું શાક ને બાજરાનો રોટલો, મજા મજા જ છે. ધબધબાટી હારે ડુંગળી. મળીએ થોડી વારમાં. આ વિવેકને છે ને મેથીનું શાક નથી ખાવું, એટલે એની મમ્મી જો વેલણ લઈને બેઠી છે.
પરાણે ખાવું પડે.
પરાણે નથી ખાવું પડતું, ખાવું જ પડે. પરાણે વાળી,
વેલણ લઈને બે એટલે ખાવું પડે, બાકી તો હાલે પછી.
હા, વેલણે
વેલણ અડી જાય.
એટલે ખાવું પડે,
વેલણે મારવો પડશે એવું લાગે છે.
નહીં ખાય.
સર્વિસ માગે છે.
એન્જિન ઓઇલ બધું રેડી છે હવે, ઓકે છે પાણી બધું.
ના તોફાન જોવો, જો જો, આમ જો, આમ જો. મેં કીધું હતું ને તમને, આના તોફાન બહુ છે. જો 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 જો, કાંઈ કાંઈ છે, કાંઈ છે તો આમ જો, એના તોફાન જો, આમ જો જો. હવે રૂમાલ બદલી નો બીજો રૂમાલ હવે. જો જો, બસ આવા જ તોફાન કરવાના, આવા જ તોફાન કરવાના નહીં, નકરા તોફાન તોફાન તોફાન, બીજી વાત નહીં. સોરને તોફાન કરવાની બહુ મજા આવે ને તોફાન, હે તોફાની બહુ મજા આવે ને તને તોફાન કરવાની, હે ને? આમ જો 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 આ ભાઈ આમ જો, હવે મારી પાસે આવ્યો છો. તો કેમ લાગ્યો વીડિયો કેજો જરાક, મને મજા આવી?
કેમ છો? મજામાં? જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.
અરે વાહ
તબિયત પાણી સારા? અમારો આખો વીડિયો જોજો, કેવો લાગ્યો છે લાઈક કોમેન્ટ શેર કરજો અને કંઈ ફેરફાર કરવા હોય તો બી કહેજો.
વાહ ભાઈ વાહ, સારું બોલો છો તમે તો.
હે ને, તમારી પાસે જ કીધું.
વાહ ભાઈ વાહ. તો મજા આવી વિડીયોમાં તો મને કોમેન્ટ કરજો અને કાંઈક નવા નવા ટોપિકની સાથે પાછા મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ચાલો, જય શ્રી કૃષ્ણ અને જય હિન્દ.